સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. ગુડ ઇવનિંગ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો મારે જવાનું છે તાત્કાલિક લાખાર, તો હું જાઉં છું લાખાર. જોઈ લઈએ મિત્રો, નજારો જોઈ લઈએ. નાઇટ કરવાની મજા જ અલગ છે હો ગામમાં કંઈક. આપણે આવી ગયા છે માધવી, આપણે આશીષભાઈ પાસે, આપણા સ્પેશિયલ, આપણા ફેવરિટ છે આશીષભાઈ. હજી અમારી એમ
હજી મારે સ્ટીક રખાય એની ઓલી.
હમ
અને સ્ટીક આવે ને રખાય.
મિત્રો, આશીષભાઈ આપણે આના પાસે જવું પડે સ્પેશિયલ, બીજે ક્યાં હાલે નહીં, આપણે માદિયા જવું પડે. આશીષભાઈ કરી દીધા, હાવ રેડી, હાવ હીરો બનાવી દે અહીંયા આવીને તો જોઈ લ્યો. ચકાચોંધ તો આની જ છે હો ખરેખર. હાલો તો આપણે લાખાસર નીકળીએ, જે કામ કરવા આવ્યા હતા એ કરીએ. મળીએ લાખાસર. તો મિત્રો, આપણે નીકળી ગયા છે માદિયાથી ને આ રસ્તામાં જો જીવડી હેરાન કરે ને ભાઈ, વાત જ આવવા દે, એટલી આંખોમાં કરે છે. અનેકની જીવડી છે જો બાજુમાં નદી જાય. વ્યૂ એટલે વ્યૂ આવો, કોઈ માણા નંબરે ભેગું લે. જોઈ લ્યો કેવું પાણી. उड़ता ही फिरूं इन हवाओं में कहीं, या मैं झूल जाऊं इन घटाओं में कहीं, रह जाऊं जैसे मैं हार के। કેમ છે મિત્રો? તમારો ભાઈ છે ને કલાકાર બાકી.
मेरे हिसाब से 100% तुम मुंबई आओगे।
તો મિત્રો પૂગી ગયા છે આ લાખાસર. આપણે જો આ માસી બેઠા દુકાને, જો સીતારામ માસી.
સીતારામ.
કેમ છે માસી ઠાઠ ઠઠારો?
હા, બેઠી એમને.
અદા આમ ગયા લાગે નહીં?
ઘરે વહી ગયા.
હા, તમો
તમે પૂજા પાઠ કરે બાપા.
પૂજા પાઠ ચાલુ છે અહીંયા તો.
મારો માસિયાર આવ્યો છે અત્યારે મને મળવા, થોડીક વાર રહેશે, જમી કરીને ઘરે વયો જશે. તમારે કમેન્ટ સારી કરવાનું, લાઈક કરવાનો અને બ્લોગમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરીને કહેવાનું કે આ પ્રોબ્લેમ આવે છે તો એટલો સુધારો કરે મારો ભાઈ.
ખવડાવી તગડી મૂક.
લાઈક કમેન્ટ શેર કરો.
તૈયાર છે, હાલો વ્યારું કરવા.
કટ કર કટ કર કટ કર કામ.
છે
માસીએ કે આપ્યા છે લાડવા.
લાડવા છે, જમી ગયો.
હાલે મારો માસી તો લાડવા ખાઈ છે, તમારે ખાવા તો તમે આવો, બીજું શું હોય.
મહેમાન નવાજી બહુ કરો ને તમે.
મહેમાન નવાજી કરવાની ફરજ છે અમારી. મહેમાન નવાજી બહુ સારી રીતે કરીએ અમે.
મિત્રો જમીન પાછા બેસી ગયા હિંચકે. ધર્મેશભાઈ આપણે ફાકી બનાવે જોઈ લ્યો, ખાઈને તરત ફાકી જોઈએ આને.
ખાવી હોય તો હાલો, ફાકી વિના મને મેળ આવે નહીં ભાઈ. ભાઈ ખાધા વિના હાલે પણ ફાકી વિના ના હાલે.
ખરેખર નો એક તો રેવા.
નશો છે ખરેખર એક જાતનો. તમને ફાકી વિના હાલે કે નથી હાલતું નીચે કમેન્ટમાં તમારે જણાવવું, બરાબર? બાકી મને તો ફાકી વિના ના હાલે ભાઈ. ખાવી હોય તો હાલો, બરાબર. મારા માસિયાર ભાઈ હિંચકા ખાઈએ, હવે જમી કરી લીધું, મસાલો બસાલો ખાઈ થોડીક વાર બેઠો, હિંચકા ખાઈ, હિંચકા ખવડાવું બેગ મારા ભાઈને, પછી હવે ઘર ભેગો કરી દો ને વેલેરો, બરાબર ને?
પછી નિરાંતે ઘર ભેગા થાય પાછા.
એવું છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, એમ કહેવાય. જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હવે અહીંયા જ બ્લોગની સમાપ્તિ કરીએ છીએ આપણે. ધર્મેશભાઈ તમારે કંઈ કહેવાનું?
લાઈક કમેન્ટ શેર કરો. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય મારા ભાઈનો, લાઈક કમેન્ટ શેર કરો.
હા હા, અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.
આવી રીતે સપોર્ટ કરતા રહેજો, મારા ભાઈને આગળ લઈ જાજો.
હા, આ આપણો હજી તો બીજો જ બ્લોગ છે આ ચેનલનો.
બસ
આવી રીતે જો આવી રીતે વિડીયો બનાવતા રહેજો, જો તમને ગમે તો સપોર્ટ કરતા રહેજો.
તમે સપોર્ટ કરો, મારા ભાઈને આગળ લઈ જાઓ.
માસી હું નીકળું હવે ઘરે.
હા, લાડવા લેતો જા, તાર માને બધા જય શ્રી કૃષ્ણ કહેજો.
હા તો ભરી દો કિંમત, બીજું હું
હા, કિરણ ભરતી.
તો હું જાઉં.
હા, તાર મમ્મી,
માસીએ લાડવા ભરી દીધા હે.
તાર મમ્મી સીતારામ કહેજે. હા, ગાડી, હું તો ગાડી નિરાતે આવજે, આવજે મારો દીકરો.
હા પણ હાલો હવે સીતારામ તમા સીતારામ, જય
હા, સીતારામ, બધા જય શ્રી કૃષ્ણ કહેજે.
આવજો ભાઈ, આવજો.
શ્રી કૃષ્ણ.
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ,
ઓકે, ફોન કરી દેજો.
હા ફોન કર.
ડાયરામ બધે જ કહેજે.
મારો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
મિત્રો આપણે હવે ઘર તરફ જઈએ છીએ ને આખી સડક આ કોરા કોરી હે, અંધારું બધે, આપણે એકલા રાજા હો. હવે હારે નંબરે એકલો જાઉં છું ઘરે હવે. ફાઇનલી મિત્રો આપણે સહી સલામત ઘરે પહોંચી ગયા છીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને આવું નવું સપોર્ટ કરતા રહેજો.